છોડો આ જુગડાની આશા, આ જુગ માયા કેરા ફંદે સર્વે કાળના ગ્રસા. આ બધો જ કાળનો ગ્રસ છે. આખું જગત છે ને કાળના મુખનો કોળિયો છે. તમે આ કાળના મુખથી બહાર નીકળી ગયા, તમે આ કાળના ખપ્પરથી જ બહાર નીકળી ગયા. તમને કાળ લેવા નહીં આવે, જમ લેવા નહીં આવે. તમે તમે કેટલા ભાગશાળી ગયો વિચાર કરો. આટલું સમજી જાઓ તો બહુ થઈ ગયું. સત્સંગ એક કડીમાં આવી ગયો કે તમે આ કાળના મુખથી છૂટી ગયા, ગુરુએ છોડાવી દીધા. તો આ ગુરુ પૂર્ણિમા આપણા માટે કેટલો વિશેષ ગણાય. આ દિવસે તમે પ્રેમથી આવ્યો છો અને આપણને કેટલું બધું અહીંયા પ્રાપ્ત થયું છે, કેટલું ફળ મળ્યું છે, અને વળી પાછા આશીર્વાદ મળે. અને આશીર્વાદ તો આપણને રોજ મળે છે. રોજ આપણે સત્સંગ કરીએ છીએ, રોજ સત્સંગ સાંભળીએ છીએ અને જીવનમાં ઉતારીએ છીએ. અને જીવનમાં ઉતારવું જરૂર છે. જીવનમાં ઉતરે એનું કામ થાય. જેના જેના જીવનમાં ઉતરી ગયું એનું કામ થઈ ગયું, એનો બેડો પાર પાર થઈ ગયો. એટલે કીધું છે કે આ યુગ બધો માયા કેરો ફંદ છે. તો આપણે હવે એમાં માયામાં રહેવું છે, તેમાં તરવું એમાંથી છે. તો આપણા ગુરુ મહારાજે આ સમજાયું છે એમ તરી જવાય, બહાર નિર્લેપ થઈ જાઓ રહેવા છતાં. જેમ કમળની વાત કરી કે પાણીમાં થાય છાંટો સબા ન દે, એમાં રે, એમાં હોડકું પાણીમાં તરે પણ છતાં એમાં પાણીથી બુડે નહીં, અંદર પાણી ના આવવા દે. એવી રીતે જનક રાજા વિદેહ કહેવાય કે આ દેહ હોવા છતાં કે આ દેહ મારો નથી, આ બધું મારું નથી, મારું શું છે સમજી લેવાનું. આપણે કોણ છે, ક્યાંથી આવ્યા ને ક્યાં જવાનું છે, આટલું સમજાઈ જાય તો બધું પાર. આ વારંવાર કહું છું એવું નથી, તમે બધા સમજો છો. આ વાતથી તમે કોઈ વંચિત નથી, એમ તમને ખબર નથી હું કહું એવું નથી, તમે બધા જાણો છો. અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું. કીધું ચાલો હંસા જાય, હંસાને હંસની વાત કરે છે એની, આ જાય બ્રહ્મધામમાં. છોડો આ યુગની આશા, આ યુગની વાત છોડો બધી. તો આપણે તો હંસ તો છે ને, તો હંસનું સ્થાન ક્યાં હોય? બ્રહ્મધામમાં જ હોય, મોતીનો હાર હોય. તો તમે બધા હંસો છો, તમે બધા હંસગતિના છો. અહીંયા જેટલા જેટલા આવ્યા ભાઈ ભાઈ બધા હંસગતિના છો. એટલા માટે તમારું ખૂબ ખૂબ ભજન વધશે, વધ્યું છે ને વધશે. એમ કરતા કરતા આપણે સંતગતિને પામી. સંતના જીવનમાં દુઃખ સુખ તો આવે, તડકો એને ભગવાનને તાવ આવે, તમને તાવ આવે, એને દુઃખ આવે, સુખ આવે. એ તો કોઈના જીવનમાં એમ ન ગણાય કે એને કેમ દુઃખ આવે. બધાને આવે, રામને આવે, કૃષ્ણને આવે, કુંભારામને આવે, બધાને આવે જીવનમાં. પણ આમાંથી નીકળી જાય, કાળનો ગ્રસ્ત નથી, આમાંથી નીકળી જાય, આમાંથી તરીને નીકળી જાય. સુખ દુઃખ તો જીવનમાં તડકો સાયો તો બધાને આવે. કોઈ જગતમાં એવો માણસ નથી કે થોડુંક સુખ દુઃખ એને સુખ દુઃખની હેડકી ના આવે, એટલી હિંમત આવી. સુખ દુઃખ આવે પણ સુખ દુઃખની હેડકી ના આવે. સુખ સુખ ન લાગે, દુઃખ દુઃખ ન લાગે, નીકળી જાય. આવે તો ખરું. શિયાળો આવે એટલે ટાઢ તો બધાને હોય ને, ઉનાળો આવે તો ગરમી બધાને થાય, વરસાદ તો બધાને પડે, એમાં તો કઈ ફરક ના પડે.
સિઝનમાં કોઈને તાવ આવે, તપ થાય, માથા દુખે તો બધાને થાય. એની વાત નથી કરી, આ સમજદારીની વાત કરી છે, આમાં નીકળી જવાની વાત કરી છે. એટલા માટે આપણને ગુરુમાં જેવી શક્તિ આપે, આપણને એવી હિંમત આપે કે એમાં આપણે ક્યારેય પાછા ના પડીએ અને આ ભજન કરતા કરતા નીકળી જાય. આપણું વચન ચૂકવું નહીં, વચન ચૂક્યા તો ચોરાસીમાં જાય. એટલે આપણે મેરું તો ડગે પણ મનના ડગે નહીં, ભાંગી પડે બ્રહ્માંડ, એવું થઈ જવાનું છે. મનને ડગવા ન દેવાનું. આ કિલો જે આપણે પકડ્યો ને એ મૂકવો નહીં, આમાં અડગ રહી જવાનું તો આપણો બેડો પાર. ક્યારે તમે આમાંથી નહીં હટો, આ બસ આ મનને પકડી લો, મનની ગતિને જાણી લો તો ક્યારે તમે આમ પાછા નહીં હટો. બસ તમે આમ બ્રહ્માસુ છો. આપણે કે આવું નહીં થાય, આપણો કેદી થશું, આ તો પહેલા થઈ ગયા, એવું તો સપનું ન લેવું કરે. પણ અત્યારે જ થવાય, થઈ ગયું પડ્યા છે. બસ સતત આના ઉપર ધ્યાન રાખવાનું, આના ઉપર વિચાર રાખવાનો, વાણીનો વિચાર કરી લેવાનો, વેદ વાણીનો વિચાર કરી લેવાનો તો મતલબ મનનો વિકાર વિચાર કરી તો મનનો વિકાર જાય. આમ આનો વિચાર ન કરીને બીજાનો વિચાર કરી તો મને એમાં જતું રહે, તો મનમાં વિકાર આવી જાય. આને છોડી દો, રોમાં જાઓ તો એમાં જતા રહ્યો. એટલા માટે સતત આનો વિચાર કરવાનો, સત્સંગમાં રહેવાનું, સંતોનો સંગ કરવાનો, સારા માણસનો સંગ કરવાનો. ખરાબમાં નકર તો કંઈક કીધું ને ધોરિયાનું કાર્ય ફેરો બાંધે તો હાન ન લે, તો વાન ન લે, હાન લઈ જાય, અવશ્ય લે. તો બીજાને તો ગુરુ ક્યારેક ક્યારેક તો બારે મહિને મળે, તો તમારે તો મહિને તો પાકું જ છે, મહિને તો પૂનમ પાકે ને બધાને, હાચો ને? આમ ઠીક છે, રોજ ન હોય તો કઈ નહીં, મોડાવાળા ભાગશાળી છે, રોજ આવે છે, પણ બીજાને મહિને તો પાકું ને, કદાચ ભજે હે મોડાવાળા ભાગશાળી, ભાગશાળી કહેવાય ને, રોજ સત્સંગ મળે ઘરને આંગણે. તમે જેટલા જેટલા હાલી ના હોય એનું ફળ મળે, રોજનું કેટલું થાય ફળ તમારું, ક્યાં જાય વિચાર કરો, બહુ મળે, લાભ છે તમારા માટે. તે તમે ભાગશાળી છો અને તમે અમે પાછા તમારા લડાવજા છે. તમે ન હોય તો આ કાંઈ ન હોય પાછું. આ બધું તમે જ કરી જાય, અમે તો ખાલી બોલી કરવાનું તમારે, અમારે બોલવાનું ખાલી. આ બધું તમારું જ કામ છે બધાનું. અને આવો બધા હસો છો, પ્રેમી છો બધા. આપણે વારંવાર આ વખાણ કરવાનું આવે. હવે તમે જાણી ગયા છો, આ તો આપણે દુનિયા છેડે આ કામ આપણું જવાનું છે અને થવાનું છે. કારણ કે બધા તમે એક વિચારના આપણે છે ને, એક વિચારના બધા હોય તો બધું ધારે કરી શકે, જે ધારે તે. એટલે એક વિચાર કરી નાખવાનો, સંપ રાખવાનો, પાયલાથી ભાવ રાખવાનો, બસ આ ન ભૂલવાનું. ક્યારે આપણે એક કરો તો તમે ઘરમાં રહેતા હો તો ક્યારેક તો ભાણા તો ભભરે તો ખરો બધાને, પણ સમજુ કરો તો એમાં કઈ ખબર ના પડે, ખબર પડે થોડું ઘણું થાય તો વળી વસ્તુ થઈ જાય, પાટે પડી જાય. પાટે કરતા આવડવું જોઈએ. બાકી જો કાપતી કરવામાં રહી જાઓ તો બધા વિખાઈ જાય, એટલે ઠકાણે વિખાઈ ગયો તો બધા દોષમાં પડે, પાપમાં પડે, તો ભજન વિખાઈ જાય, ભજન જ જાય. પેલું દ્રષ્ટિ તમારી ફરીને વિચાર ફર્યો એટલે ભજન તમારું ગયો તો પછી ખલાસ થઈ જાવ, તો એ ભગત ના રહ્યો, બીજું થઈ જવું એમાંથી, એમાંથી બીજું બીજું થઈ જવાય. એટલે આવો વિચાર કાઢીને નિર્મળ બનીને નિર્મળ નિર્મળ મનથી મનને નિર્મળ બનાવવું છે. એટલે બનાવવા માટે આ સત્સંગ જ કામ કરશે, એના માટે બીજું કોઈ નહીં કામ કરે. આ ટક ટક રોજ થાય ને એ કામ કરે, આની જરૂર છે.
આ રોજ જોઈએ એટલા માટે અહીંથી આવો તમને સંસ્કાર મળે છે. આપણે બધું અહીંયા શીખડાવવામાં આવે છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ, તો શીખડાવે છે કે કોઈ મહેમાન આવે તો અતિથિ દેવો, આપણા મહેમાન ભગવાન છે, માતા પિતા આપણા ભગવાન છે, આવા દેવો છે. આ તો બધું સંસ્કાર અહીંથી મળે છે, બધું મળે છે. અને આ કરતા કરતા આપણે ભજન કરી લેવાનું, આત્માનું ભજન કરી લેવાનું. બીજું કરતા કરતા આત્માનું કલ્યાણ કરશો ને એ છેલ્લું કામ આવશે, એ એન્ડ એ છે. બાકી બધું જેટલું કાંઈ મિલકત તમારી ભેગી કરેલી છે બધી અહીંયા રહી જવાની છે. અને હું આપણે અહીંયા મુકમ છે ને, આમાં બીજો મુકમ એટલે બનાવો છે, ત્યાં બધી મિલકત આપણે લઈ જવાની છે. એ જે લઈ જાય ને એ ખાટે. એક એવો દ્રષ્ટાંત છે, એક એક નગર હતું, નગર. અને નગરની અંદર દરિયાના બેટમાં એવું નગર હતું. એમાં નગરમાં એવો રિવાજ કે ઘર દીઠ એક એક જણાનો રાજા થાય એવો વારો આવે. રાજા બનાવે પછી એને પાંચ વર્ષ પૂરો થાય ને એટલે જંગલમાં મૂકી આવે. જંગલમાં તો પછી જનાવર ખાઈ જાય, બેટમાં રહેવા ન દે. રાજા બનાવે પણ તોય રાજા થાય એટલે મરવા સારું થાય. પાંચ વર્ષ જલસા કરવા માટે બધા થાય અને પછી એમાં બારે મૂકી આવે. એક માણસ કોઈક બુદ્ધિશાળી સંબંધ હતો, એને જે રાજા બનાવવાનો ટેમ આવતો હતો ને, મોરથી હસતો દાંત કાઢતો, આનંદ કરતો. બધા કે આને કઈ બીકે નથી, નાનો આ ઘરનો વારો છે ને આવું કેમ રાજી થાય? તો કે તો ભાઈ આટલો બધો કેમ હસતો? પાંચ વર્ષ પછી તો જંગલમાં નાખી આવે. તો કે પાંચ વર્ષ પછી ને અત્યારે તો કાંઈ નથી ને, પાંચ વર્ષ તો મારા હાથમાં છે ને. તો હું તો સમજદાર હતો, એને રાજા બનાવવામાં આવ્યો અને રાજા બન્યો, સત્તા એના હાથમાં આવી. રાજા એ કેમ જ બધું કરે. તો આણે શું કર્યું? સીધો હોડકા તૈયાર કરીને અહીંયા જે માલ હતો ને એ બધા પથ્થર ને રેતીયું સિમેન્ટ ને બધું મૂકી મૂકીને એક બહાર જંગલમાં નગર બનાવ્યું, આનાથી મોટું. આ મિલકત બધી હરવે ખસેડીને હું મેલ આખું જબર બનાવી દીધું. પાંચ વર્ષ પૂરા થયા કે રામ રામ હું જાઉં છું. તો કલાક કે હવે અમને લઈ જાય, અહીંયા તો કાંઈ રહેવા દીધું નથી. એવું આપણે બનવાનું છે, આપણે બધું લઈને જવાનું છે. આટલી શક્તિ આપણા કણે છે, આવી માલ મિલકત છે આપણા કણે. આ ગુરુ આપણને એવા બનાવી દીધું, બધું હું લેતા જાય એવી તૈયારી હોય. એવી તૈયારી ક્યારે થાય? ગુરુમાં જ મળે તો થાય, સાચી દિશા મળે તો થાય. તો આપણને બધાને મળી છે એમ. એટલા માટે આ ભજન આપણું એવું છે. એક શબ્દ છે એની કેટલી બધી કિંમત છે, એનો કેટલો વિચાર કરો શબ્દની, અનંત વિચારતા કાયમ કીધું છે. એટલે આ શબ્દ તમને મળ્યો છે, આ મૂલ્યવાન છે. એટલે આનું જ આપણે સ્મરણ કરવાનું, હાલતા ચાલતા બેઠતા ઘરે જઈએ એટલે સ્મરણ હોઈ જવાનું બસ. આર્યા ગુરિયા બધા બે એ બધું જ સંભાળી લેશે. કરવાવાળો છે, તમે ડખો ન કરો એ નથી, તમે કાંઈ નથી કરતા, કરી દો, રમત એની છે. માણસ કાંઈ ન કરી શકે એમ બોલો, માણસ હાથમાં કાંઈ છે જ નહીં, એના ભરોસે છોડી દો. આ દોરી એને હોપી દો. આ ગાડો વકારો વાળો મારા નાથ છે. આપણા માટે આપણા સદગુરુ જેવું હોય છે.
તમારા અમે હોય, અમારા અમારા સંભુરામ હોય, એમના કુંભારામ હોય, એવી રીતે સદગુરુ ઉપર બધું છોડી દે છે અને બધું હાલે છે. અને આ ભરોસે જ બધું હાલે છે. અને ભરોસે આપણે જીવશું તો આપણો બેડો પાર થઈ જાય. તો તો બધા સંતો દાસના દાસ થયા છે. આ બધી વાણીઓ બોલે, ગુરુના નામ બોલે, ક્યાં કોઈના બાપના બોલે છે? પોતાના બાપનું નામ કોઈ વાર્યું? ગુરુનું વારે છે. ગુરુની કૃપાથી, ગુરુની દ્રષ્ટિથી જ આ કામ થાય, ગુરુની કૃપાથી જ કામ થાય. એટલે માટે આપણે બધા ભાગશાળી છે અને બધા તમે સમજદાર છો, એટલે એવો આપણે વિચાર રાખવાનો. આજે તમે બધા ખૂબ થાકેલા છો. હા, આપણે તો રોજ સત્સંગ હોય છે, ખૂબ આનંદ કર્યો છે. વળી પાછા આવતી પૂનમ જે બધા જે આજુબાજુના નજીક હોય આવજો. ગુરુ પૂર્ણિમા તો વળી બધા આવે છે અને આનંદ કરો. જ્યાં છો તે આપણે તો રોજ દિવાળી, હમણાં કોઈ કહ્યું કે આપણે તો અખંડ દિવાળી છે, આપણે તો ક્યાં કારી ચૌદસ કોઈ આવતી નથી. આનંદ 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 જ્યાં સહી ત્યાં ફરી ફરી બધાને ગામડામાં ફરી તમે બોલાવો ને અમે આવીએ છીએ. જ્યાં મોટા ઉત્સવ હોય તો બધા ભેગા થાય છે. બધા ભાઈ આપણે તો અવારનવાર ભેગા થાય છે. કેટલા ભાગશાળી કહેવાય. ક્યારેક આદિપુર હોય, ક્યારેક ચોરાડપટ્ટીમાં હોય, ક્યારેક આણંદ બાજુ હોય, ક્યારેક સુરત બાજુ હોય, ક્યારેક નખત્રાણા હોય. પહેલાંથી આવો ભાવ રાખી આવા પ્રસંગો કરવા, શક્તિ હોય ત્યાં સુધી કરવા. બોલો સદગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, અપને અપને ગુરુ મહારાજ કી જય, કુંભારામ મહારાજ કી. હવે અત્યારે બધાને મારા આશીર્વાદ દઈ દઉં છું. આમ હાથ મૂકો એટલે બધાના માથામાં આવી ગયું, ઉઠજો નહીં ભાઈ. બધાના આશીર્વાદ, સુખી રહો બધા.